Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ વરસાદમાં ખાવાની મજા પડે તેવા ભાતના એકદમ સરસ એવા ક્રિસ્પી અને જાળીદાર ભજીયા બનાવવાની રેસીપી. તમે જોઈ શકો છો, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને જાળીદાર બને છે અને આ રીતે તમે ભાતનો ઉપયોગ પણ કરી શકો છો. તો વરસાદની સિઝન આવે ત્યારે આ ભાતના ભજીયા તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમે તો રેસીપીને લાઇક અને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ભાતના ભજીયા બનાવવા માટે આ રીતેનું એક મિક્સિંગ બાઉલ લઈ અને આપણે તેમાં 1 કપ જેટલા ભાત એડ કરીશું. ત્યારબાદ હાથ વડે જ હવે ભાતને આ રીતે એકદમ સરસથી આપણે ક્રશ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો, બધા જ ભાતને ક્રશ કરી અને મેં અહીંયા તૈયાર કરી લીધા છે. હવે 1 કપ ભાતની સાથે આપણે અડધો કપ જેટલો ચણાનો લોટ લઈશું. તેની સાથે જ એક નંગ જેટલી નાની કટ કરેલી ડુંગળી એડ કરીશું અને સેમ એટલી જ આપણે નાની કટ કરેલી કોથમીર એડ કરીશું. તો હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. 1 ચમચી જેટલું નમક એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, 1 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. ત્યારબાદ આ રીતે હાથ વડે ક્રશ કરી અને અડધી ચમચી જેટલા આપણે અજમા એડ કરીશું અને લાસ્ટમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. આ બધા જ મસાલા એડ કરવાથી આ ભજીયાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ હાથ વડે આપણે એકદમ સરસ રીતે બધું મિક્સ કરી દઈએ. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આ રીતે થોડું થોડું કરી અને આપણે પાણી એડ કરીશું અને ભજીયા બનાવી શકીએ એ રીતેનું બેટર થઈ જાય એ રીતે કરવાનું છે. ત્યારબાદ હવે લાસ્ટમાં આપણે તેમાં 2 ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું અને ચમચી વડે જ એકદમ સરસ રીતે આપણે તેને મિક્સ કરી દઈએ. તો હવે ભાતના ભજીયા બનાવવા માટેનું બેટર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો, તેલ પણ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો જેવી રીતે આપણે રેગ્યુલર ભજીયા બનાવતા હોઈએ એ જ રીતે આપણે ભાતના ભજીયા તેલમાં એડ કરીશું. જો તમે ભાતના ભજીયા ક્યારેય ના બનાવ્યા હોય તો આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો. જેવા આપણે રેગ્યુલર ભજીયા બનાવીએ છીએ તેના કરતાં પણ એકદમ સરસ અને ટેસ્ટી બને છે. બધા જ ભજીયા એક તરફ એકદમ સરસ રીતે કૂક થઈ જાય ત્યારબાદ આ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને બહારથી હલકા એવા ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાના છે.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન ભજીયા થઈ ગયા છે. તો આ રીતે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ભાતના ભજીયા બની અને સરસ રીતે તૈયાર થઈ ગયા છે. આ ભજીયાને તમે ટમેટો કેચઅપ, ગ્રીન ચટણી કે ચા જોડે સર્વ કરશો તો ખૂબ જ સરસ લાગશે. અને તમે જોઈ શકો છો, અંદરથી પણ એકદમ સરસ એવા જાળીદાર બન્યા છે. તો તમે પણ આ રીતેના ભાતના ભજીયા એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાના મોટા સૌને ભાવશે. અને તમને મારી રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દો.